અમદાવાદ બજરંગદળના કાર્યકરો સાથે નાના ભુલકાઓ આ મશાલ રેલીમાં તિરંગા ઓ સાથે જોડાયા. સમગ્ર વિસ્તારમાં આઝાદીના ૭૮માં પર્વની ઉજવણીના ભાગરૂપે નામી અનામી તમામ શહીદોને યાદ કરી તેમની માટે મૌન રેલીનું કરાયું આયોજન. આસપાસની અનેક સોસાયટીઓના નાગરિકોઓ મોટી સંખ્યામાં સોસાયટીના ગેટો પાસે ઊભા રહીને આ મશાલ રેલીના કાર્યકરો પર કરી હતી પુષ્પવર્ષા. બાળકો શહીદોના લિબાસમાં તો ભારત માતાના પરિવેશમાં આ રેલીમાં જોડાઈને આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
અને બજરંગ દળના ઉપક્રમે ભારત વિકાસ મશાલ યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. એનો રૂટ સરદાર પટેલ સેવા સંકુલની શિરોમણી સોસાયટીથી શરૂ કરી ઈશ્વર કૃપા થઈ, પાણીની ટાંકી થઈ અને ખોખરા સર્કલ સુધી જવાની છે. હિન્દુઓની અંદર જાગૃતિ ફેલાય એનો મુખ્ય આશય છે અને આપણા જે શહીદો થયા છે એ શહીદોને ભાવભીની અંજલિ પડે એવો એક કાર્યક્રમનું આયોજન આપણે કર્યું છે. અને એની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર જે આપ સૌ પધાર્યા છો એ બદલ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ અમરેવાડી જિલ્લા તરફથી બધાનો ખૂબ ખૂબ આભાર.
ખાસ કરી અમને પરિચય આપો.
મારું નામ અરવિંદ પટેલ, કર્ણાવતી પાર્ક સોસાયટી. અને 78માં આઝાદીના 78માં વર્ષે આવતીકાલના પૂર્વ સંધ્યાએ કે 14 તારીખે બજરંગ દળ દ્વારા આયોજિત કરેલ એક ભવ્ય મશાલ રેલીનું આયોજન કરેલું, જે અમારા વિસ્તારમાંથી પસાર થતી હતી. તે કર્ણાવતીના ગેટ પાસે સૌ કર્ણાવતી પાર્કના સભ્યોએ તેનું ભવ્ય સ્વાગત કર્યું, પુષ્પગુચ્છોથી સ્વાગત કર્યું અને શહીદો અમર રહો એના નારા લગાવ્યા.